ત્યારે રેસ્ક્યુ કરનાર વાહનો અંદર જ હોવા છતાંય આ અધિકારીઓએ એવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું કે અંદર જ દિવાલ ચણી દીધી. નગરોળ તંત્રના કારણે હવે ફરી આ દિવાલ તોડવાની ફરજ છે તે પડશે.
કરવાનું હોય ત્યારે કરે નહીં. અધિકારીઓનું ડાપણ એટલું બધું તમને જોવા મળે, જાણે તમને એમ થઈ જાય કે વાહ. અધિકારીઓને વારંવાર ત્યાંના ચૂંટાયેલા લોકો કહેતા હતા કે સાહેબ આ બ્રિજ તૂટી પડવાનો જ, આ બ્રિજ તૂટી પડવાનો જ, પણ સાહેબને એસી ચેમ્બરની બહાર નીકળવાનો સમય નહોતો.
જોડાના હાર પહેરાવીને આવા અધિકારીઓના સન્માન કરવા જોઈએ, કારણ કે
તમે પહેલા દિવાલો બનાવીને અથવા બ્રિજ બંધ કરી દીધો હોત, અથવા તો આ બ્રિજ જ્યારે જર્જરિત થયો ત્યારે અમે સરખો કરી દીધો હોત, તો આજે તમારા પાપે કેટલાય નિર્દોષના જીવ ગયા છે. જેની કોની જવાબદારી હતી, જેની કોની, એને જો રાત્રે નીંદર આવી જાય તો તમે યાદ રાખજો, તમે આ દુનિયાના સૌથી ભ્રષ્ટાચારી અને પાપી માણસ છો.
એવું કહેતા નથી કે અમારી ભૂલ છે, હજી એવું કહેતા નથી કે અમે અમારી ભૂલ સુધારી લઈએ છીએ. એની બદલે હજી તમે વિચાર કરો કે લીપાપોથી કરવી છે કે કોઈ વાહન ન જાય એટલે સાહેબ કોઈના બુદ્ધિ બેર મારી કે હવે ત્યાં કોઈ વાહન લઈને જાય નાખવાની.
સાહેબ, સૌથી બુદ્ધિના પ્રદર્શન કરો છો. તમે આઈએએસ અધિકારી છો, તમે ટ્રેનિંગ લઈને આવ્યા છો, અહીંયા બેરિકેટિંગ હોય સાહેબ, આના વડા તરીકે આ મૃતકો માટે જવાબદાર Vadodra Collector શ્રી આપ છો.
વિચાર કરો, લોકોના જીવની કાંઈક તો કિંમત હોય. કલેક્ટર જે નિવેદન આપે છે ને હાસ્યાસ્પદ નિવેદન છે, તમારા સ્વીકારી લેવું જોઈએ કે અમારી ભૂલ થઈ ગઈ,
હાસ્યાસ્પદ એક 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 કલેક્ટર તરીકે શોભે એવું નિવેદન. હા કે ભાઈ નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત. કરવાનું હોય ત્યારે કરે નહીં, અને પછી જ્યારે એવી ઘટના દુર્ઘટના કે એવા અકસ્માતો થાય પછી અધિકારીઓનું ડાપણ એટલું બધું તમને જોવા મળે, જાણે તમને એમ થઈ જાય કે વાહ, અધિકારીઓ કેટલા હોશિયાર છે, કેટલા બાહોશ છે અને કેટલા સતર્ક છે કે જે સદાય પ્રજાની સેવામાં તલ્લીન જોવા મળે છે. વાત કરવી છે વડોદરાના ગોજારા બ્રિજની, કે જ્યાં અધિકારીઓને વારંવાર ત્યાંના ચૂંટાયેલા લોકો કહેતા હતા કે સાહેબ આ બ્રિજ તૂટી પડવાનો જ, આ બ્રિજ તૂટી પડવાનો જ, પણ સાહેબને એસી ચેમ્બરની બહાર નીકળવાનો સમય નહોતો. અને હવે જ્યારે બ્રિજ તૂટી પડ્યો ત્યારે ત્યાંના અધિકારીઓએ જે કાર્ય કર્યું છે, કાર્યથી તમને એમ થશે કે એ કાર્ય કરનારા દરેક અધિકારીને ત્યાંની જનતાએ સન્માન આપી અને એક એક હાર પહેરાવવો જોઈએ કે વાહ સાહેબ વાહ, શું કાર્ય કર્યું છે તમે.
સન્માન આપવું જોઈએ આ બધાને. અને હાર જોડાના હાર પહેરાવીને આવા અધિકારીઓના સન્માન કરવા જોઈએ, કારણ કે જ્યારે આ બ્રિજ જર્જરિત હાલતમાં હતો ત્યાંના લોકો કહેતા હતા, બે હજાર એકવીસથી રજૂઆત કરતી હતી, ત્યારે તો આ મહાશયોને કિશને કીધું મેસી ચેમ્બરની બહાર નીકળવું નતું. અને જ્યારે બ્રિજ તૂટી ગયો ત્યારે ડાપણ કરવા માટે અધિકારીઓએ કેવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું ને આજે એની વાત કરવી છે.
અને છેલ્લે એ પૈસા, મારી વિનંતી છે કે ભાગે પડતા વડોદરા કલેક્ટરથી માંડી અને જેના જેના આરએનબીના ભાગે આવતું હોય એના દીક્ષિત પૈસા કપાવવા જોઈએ.
કારણ કે જિલ્લા વહીવટી તંત્રનો એવો અણધડ વહીવટ કે બ્રિજ દુર્ઘટના બાદ પણ આ તંત્ર સુધરવા માટે તૈયાર નથી.
આરએનબી વિભાગે બ્રિજ પર દિવાલ ચણી દીધી. તમે વિચાર કરો કે જે બ્રિજ ઓલરેડી જર્જરિત છે, જે બ્રિજ ગમે ત્યારે પડી જાય એવો છે, ત્યારે રેસ્ક્યુ કરનાર વાહનો અંદર જ હોવા છતાંય આ અધિકારીઓએ એવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું કે અંદર જ દિવાલ ચણી દીધી. નગરોળ તંત્રના કારણે હવે ફરી આ દિવાલ તોડવાની ફરજ છે તે પડશે. અને હવે લોકો છે તે તંત્રની કામગીરી સામે સવાલ ઉઠાવી રહ્યા છે, પરંતુ લોકોને ક્યાં ખબર છે કે અધિકારીઓ તમને ને મને તોડીને પી ગયા.
જો આ દ્રશ્યો છે કે જે વચ્ચે બ્રિજ તૂટી પડ્યો છે, એ બ્રિજની અંદર રેસ્ક્યુની હજી કામગીરી ચાલી રહી છે, ત્યાં તંત્રએ અહીંયા દિવાલ ચણી દીધી. અરે ભાઈ, તમારે માની લો કે અહીંયાથી લોકો અવર જવર ના કરે તો એના માટે બેરિકેટિંગ કરવાનું હતું.
બેરીકેટ જ કરવાના હોય, આ તો બુદ્ધિનું પ્રદર્શન છે તમારું.
બેરિકેટિંગ કરીને તમે, પણ આ બુદ્ધિનું પ્રદર્શન છે, આ તમને ખબર જ નથી, અથવા તો દરેક વિભાગ વચ્ચે જે સંકલનનો અભાવ છે એની નિશાની છે કે રાજ્યની અંદર વિભાગો વિભાગો વચ્ચે સંકલન નથી, અધિકારી અધિકારી વચ્ચે સંકલન નથી, કારણ કે બધાય તોડની દુનિયામાં વ્યસ્ત છે કે મારો ભાગ નહીં તો હું કામ અહીંયા સારું કામ કરું.
અને સૌથી વધુ ભ્રષ્ટ વિભાગ જો ગુજરાતમાં કોઈ હોય તો તે મહેસૂલ વિભાગ છે. શબ્દો મારા નથી, આ શબ્દો પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીના છે.
હમ
વિજયભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા, તત્કાલીન સીએમ હતા, ત્યારે કહેતા હતા કે અમારા ગુજરાતમાં, અમારા વિભાગમાં, અને સલામ છે એવા મુખ્યમંત્રીને જે ખુલીને કહેતા હતા કે સૌથી વધુ સડો ક્યાંય ભ્રષ્ટાચારનો કરી ગયો હોય ને તો એ મહેસૂલ વિભાગ છે.
આ આ દિવાલ બનાવીને આ દિવાલ બનાવીને સાહેબ, તમે જ્યારે રાત્રે સૂવ ત્યારે તમારા અંતર આત્માને પૂછજો કે જો અમે બ્રિજની તૂટ્યો એ પહેલા દિવાલો બનાવીને અથવા બ્રિજ બંધ કરી દીધો હોત, અથવા તો આ બ્રિજ જ્યારે જર્જરિત થયો ત્યારે અમે સરખો કરી દીધો હોત, તો આજે તમારા પાપે કેટલાય નિર્દોષના જીવ ગયા છે.
અને હવે હું કોઈના ફરી ગયા હતા યા આ તમે કદાચ દિવાલ ન બનાવો તો યા કોઈ વાહન લઈને ન જાય.
ઓલા વાહન કેવી રીતે બહાર આવશે ત્યાંથી? આ ખર્ચો કોની ઉપર? આરએનબી વિભાગના અધિકારીઓનો પગાર કાપી લો. તમારી અંતરાત્માને રાત્રે સૂવ ને ત્યારે મૃતકોના ફોટા તમારી નજર સામે આવે ને તો તમે એવું યાદ રાખજો કે તમારામાં માણસાઈ જીવતી છે, તો તમારામાં માણસાઈ જીવતી છે.
સાહેબ, પંદર થી વીસ માસૂમોનો જીવ જીવ તમારા પાપે વયો ગયો
અધરવાઇઝ જો તમને રાત્રે નીંદર આવી જાય, જેની કોની જવાબદારી હતી, જેની કોની, એને જો રાત્રે નીંદર આવી જાય તો તમે યાદ રાખજો તમે આ દુનિયાના સૌથી ભ્રષ્ટાચારી અને પાપી માણસ છો, તમારામાં માણસાઈ મરી પરવારી છે. અને જો રાત્રે નીંદરમાં મૃતકો તમને તમારા ચહેરા પર દેખાય, તમને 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 અડધી રાતે તમારી નીંદર ઉડી જાય કે નહીં આ મારો પાપ હતો, હું રિપેરિંગના પૈસા ખાઈ ગયો, એ પૈસાની મેં ગાડી લીધી, મારા ઘરનું ફર્નિચર લીધું, મારું ઘર લીધું, મારા દીકરા દીકરીઓને મેં ભણવાના પૈસા આમાંથી પૂરા કર્યા છે, કે મારી ઘરવાળીને ગમતા ઘરેણા લીધા, તો તમે યાદ રાખજો તમે પાપી છો, તમે હત્યારા છો.
તો માફી માંગજો.
અને જેટલા લોકો પણ આવા છે ને તમે યાદ રાખજો, તમે રાતે તમારા દિલ પર હાથ મૂકી અને એકવાર આ મૃતકોને યાદ કરજો. દીક્ષિતામાંથી એક પણ હરામ ફાડિયાને નીંદર આવે તું મને કહેજે, એકેય નીંદર નહીં આવે, જેટલા પાપી છે બધા.
અરે તોય તો એ કલેક્ટરે કેવું નિવેદન આપ્યું સાંભળવું તારે? પ્રદીપ, સંભળાવો કલેક્ટરનું એ નિવેદન, કેવી લીપાપોથી કરતા ફરે છે આ અધિકારી.
જો મુખ્યત્વે મુખ્યત્વે વિભાગ મારફતે એમને દિવાલ બનાવવાની સૂચના આપેલી હતી. અગત્યનું એ છે કે આ દિવાલ જે છે તદ્દન હંગામી દિવાલ છે, જેનાથી આપણા જે ઘણા બધા ત્યાં અત્યારે હાલના તબક્કે લોકો જોવા જાય છે અને સીધા બ્રિજ ઉપર જતા રહેતા હોય છે. બેરિકેડિંગની વ્યવસ્થા કરી, પોલીસ વ્યવસ્થા હતી, પણ આમ છતાંય અમુક વખતે સ્ટાફ પોતે પણ જોવા જતા હોય છે અથવા તો અન્ય વ્યક્તિઓ પણ ત્યાં જતા હોય છે. વધારાની મુવમેન્ટ આપણે રિસ્ટ્રિક્ટ કરી શકીએ એ જ હેતુથી આપણે ત્યાં ટેમ્પરરી તદ્દન હંગામી દિવાલ બનાવેલી છે, જે દિવાલ તોડીને ફરી વખત બનાવી શકાય એ પ્રકારની વ્યવસ્થા છે. એટલે આપણો પ્રયત્ન હાલના તબક્કે માત્ર એટલો છે કે લોકોની અવર જવર કે એમની સેફટી ના જોખમાય એ મુદ્દા માટે દિવાલ બનાવેલી છે, વિભાગની સૂચના અન્વયે બનાવેલી છે. પણ એનાથી બેસિકલી અંદરના વાહનો ફસાઈ ગયા એવું નથી. કામગીરી માટે જરૂરિયાત હશે ત્યારે તોડીશું અને નવેસરથી બનાવી શકીશું, જેથી કરીને લોકોની સુરક્ષા બની રહે એ ધ્યાનમાં રાખીને જ આ કાર્યવાહી કરે.
શું કીધું કે વાહનો ન જાય એટલે મેં થોડાક સમય માટે દિવાલ બની. સાહેબ, બેરીકેડ ક્યાં શોકેસમાં મૂકવાના હતા ઘરે?
અચ્છા, એમ નહીં, વાહન ન જાય નહીં ને હવે તમારે બીજું કોઈ વાહન અંદર લઈને કોઈ રેસ્ક્યુ કરવાનું આવ્યું તો તમે શું કરશો?
કેના બાપની દિવાળી? આ દિવાલ તોડ નાખવાની.
શું બુદ્ધિના પ્રદર્શન કરો છો તમે? આઈએએસ અધિકારી છો, તમે ટ્રેનિંગ લઈને આવ્યા છો, અહીંયા બેરિકેટિંગ હોય સાહેબ, શું પ્રજાના પૈસાની પથારી ફેરવવા માટે નીકળો છો? અને રાજ્યમાં ઘણા એવા આઈએએસ અધિકારી છે માન્ય ભૂપેન્દ્રભાઈ કે જેમને હજુ સુધી કલેક્ટરશીપ નથી મળી. એવા સારા અધિકારીઓને કલેક્ટરશીપ આપો અને આવા બધાને બેસાડો તમારા સચિવાલયમાં પ્રોટોકોલો લખવા, પેલા કાગળિયા કરે એ લખવા બેસાડી દો આવા કલેક્ટરોને. આમને શું કરવા કલેક્ટરશીપ આપો છો તમે?
હજી એવું કહેતા નથી કે અમારી ભૂલ છે, હજી એવું કહેતા નથી કે અમે અમારી ભૂલ સુધારી લઈએ છીએ. એની બદલે હજી તમે વિચાર કરો કે લીપાપોથી કરવી છે કે કોઈ વાહન ન જાય એટલે સાહેબ કોઈના બુદ્ધિ બેર મારી કે હવે ત્યાં કોઈ વાહન લઈને જાય.
સાહેબ, સૌથી પહેલા જિલ્લાના વડા તરીકે આ મૃતકો માટે જવાબદાર Vadodra Collector શ્રી આપ છો. મારી વાત તમને ન ગમે તો મારી ઉપર તમે ફરિયાદ દાખલ કરી શકો છો, માનહાનિ દાખલ કરી શકો છો, એના માટે હું તૈયાર છું. પણ વડોદરા જિલ્લા કલેક્ટર તરીકે સૌથી પહેલા જવાબદાર તમે છો, કારણ કે આખા જિલ્લાની જવાબદારી એ કલેક્ટરની છે. તમારી સાથે ત્યાંના જે પ્રભારી મંત્રી હોય એ પ્રભારી મંત્રી પણ જવાબદાર છે, આરએનબી વિભાગ પણ જવાબદાર છે, પણ સૌથી પહેલા કલેક્ટર જવાબદાર છે. કારણ કે તમને તમારા જિલ્લામાં કેટલી જગ્યાએ શું પરિસ્થિતિ છે ખબર ન હોય તો તમને કલેક્ટર રહેવાનો જરા પણ હક નથી. પણ તમને કેમાં રસ છે?
અને બીજું, તમને કદાચ ન ખબર હોય તો કેટલી વખત ફરિયાદ આવી હતી સાહેબ, કેટલી વખત ફરિયાદ આવી હતી.
નહીં, તમને રસ કેમાં છે કલેક્ટરોને? મીટરે પૈસા લેવામાં. ભલે ખોટું લાગે, માનહાનિનો દાવો કરજો સાહેબ. જો આવા લોકોના જીવ બચી જતા હશે ને તો અમારી પર માનહાનિનો દાવો પણ અમને મંજૂર છે. તમને મીટરે જે એનેની જગ્યાઓમાં રસ છે.
હમણાં રેકોર્ડ કઢાવીએ ને કે કયા જિલ્લામાંથી કેટલી ફાઇલો નીકળી, અમદાવાદમાં સારામાં સારો બિલ્ડર એ કહે છે, ભૂપેન્દ્ર દાદા તો આ વ્યવસાય સાથે જોડાયેલા છે એટલે એને તો ખબર જ છે કે કોઈ પણ કલેક્ટર પાસે તમે એની ફાઇલ લઈને જાઓ ને અને ભાવ બાંધેલા છે સાહેબ,
ખબર છે એમને. દીક્ષિત, ભૂપેન્દ્ર દાદા જાણે પણ છે અને એમને બધી જ ખબર છે અને એમને પીડા પણ છે.
પીડા પણ છે અંદર
એ બિચારા વારંવાર એમ કહે છે કે આ ભ્રષ્ટાચારમાંથી અમને હમણાં થોડા સમય પહેલા પણ સીએમ સાહેબનું નિવેદન આપ્યું હતું કે ભાઈ પૈસા પૈસા પાછળ દોડોમાં પૈસા જ બધું નથી, આવું પણ રાજ્યના મુખ્યમંત્રીએ કીધું હતું.
સાહેબ. તમે વિચાર કરો, લોકોના જીવની કાંઈક તો કિંમત હોય ને. તમે હરિણી હત્યાકાંડ કરી નાખો, તમે ટીઆરપી ગેમ ઝોન કાંડ કરી નાખો, તમે તક્ષશિલા કાંડ કરી નાખો, આવા તો સાહેબ હું હમણાં કાંડ Morbi બ્રિજ
કલેક્ટરે દસ દિવસ કે પાંચ દિવસ કે પચીસ ચોવીસ કલાક પહેલા પણ આ બ્રિજને બંધ કરાવી દીધો હતો તો આ થાત ના થાત? સાહેબ, કલેક્ટરોને નથી બ્રિજમાં રસ, નથી નદીઓમાં રસ, નથી ઓની રેતી ખાઈ જવામાં રસ છે. આ બધી રેતીઓ ખનન કરી કરીને કેટલી જગ્યાએ બ્રિજની પથારી ખનન માફિયાઓએ ફેરવી નાખી છે. આની ઉપર કેમ કાર્યવાહી નથી થતી? મને ઘણા બધા અધિકારી એમ કહ્યું કે જે હેવી વાહનો છે જાય છે જવાબદાર છે. અમે માનીએ છીએ હેવી વાહનો જાય છે જવાબદારી.
તો જવા કોણ દે છે?
કોણ જવા દે છે? કોણ મંજૂરી આપે છે હેવી વાહનોને?
કલેક્ટ આપણે.
કે બ્રિજની ડિઝાઇનમાં ફોલ્ટ હતો. ભાઈ, તેથી તમને દસ પંદર ટકા વીસ ટકા ખાઈ જવાનો રસ હોય છે કે બ્રિજ જેવો બને એવો. મારા ઘરે તો કરોડમાંથી વીસ લાખ આવે છે કે નહીં?
અને બીજું, આપણા દેશમાં ડીએમ, સીએમ અને પીએમ આ ત્રણ પાસે સર્વોચ્ચ પાવર હોય છે.
હમ
ડીએમ એટલે કે કલેક્ટર પાસે સર્વોચ્ચ પાવર તો કે બંધ કરી દો, એની બદલે આપણે કેદી ફિલ્ડમાં છેલ્લે નીકળીએ છીએ.
હમ
એ તો ખાલી Vadodara Collector પૂરતી વાત નથી કરતા, બધાની વાત કરીએ છીએ કે છેલ્લે ક્યારે આપણે ફિલ્ડમાં નીકળતા?
તમામ તમામ
તમારા દિલ ઉપર હાથ દઈને પૂછો તો ખરી.
તમારું જે એક મેન સેન્ટર હોય એ સેન્ટર મૂકીને તમે છેવાડાના પચાસ કે સો કિલોમીટર દૂર આવડા ગામડામાં કેદી ગયા છો.
પહેલાના જમાનામાં રાજા છે ને રાત્રે નગરચર્યાએ નીકળતા, કોઈને ખબર ન પડે કે મારા પ્રજાને શું છે, મારા વિસ્તારમાં શું સમસ્યા છે, મારા લોકો શું કહે છે.
હું તમને એમ કહું કે આ અમદાવાદ કલેક્ટર અહીંયા હોય તો અમદાવાદ કલેક્ટરનો કેવડો મોટો એરિયા છે, Vadodra Collector હોય તો એનો કેવડો મોટો એરિયા છે, સુરત કલેક્ટર હોય તો એનો કેવડો મોટો એરિયા છે. ક્યારેય ગયા છો તમે તમારા ફિલ્ડમાં આંટો મારવા કે ભાઈ સુરતના છેવાડાના ગામડે શું ચાલી રહ્યું છે, વડોદરાના છેવાડાના ગામડે શું? કોઈને રસ નથી.
અને તમે વિચાર કરો કે આ તો Kanti Amrutiya Gopal ઇટાલિયાની મોરે મોરાની ઘટનામાં અધિકારીઓના કામ થઈ ગયું એવી વાતો કરતા હતા કે હારું હવે Morbi વિસાવદર વહી ગયું એટલે આપણું ગંભીરા ઢટાઈ ગયું.
હમ એટલે આપણે ઢીલું વાર દો. અરે તેના સંસદ તો બીજા દિવસે કહેતા હતા કે મેટર પતી ગઈ.
અને બીજું, જો તમે બુદ્ધિનું પ્રદર્શન ન કર્યું હોત ને, બુદ્ધિનું પ્રદર્શન આ પતી જ ગયું હતું
હા, પણ તમે પાપ એટલા કર્યા છે કે તમે મીડિયાથી છૂટવાનું
કે તમારો ઘડો છે ને તે છલકાઈ જઈ રહ્યો છે પાપનો, અને એના કારણે આવા બુદ્ધિના પ્રદર્શન થાય છે. મીડિયા સામે આવે ત્યારબાદ કલેક્ટર જે નિવેદન આપે છે ને, હાસ્યાસ્પદ નિવેદન છે.
હાસ્યાસ્પદ એક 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 કલેક્ટર તરીકે શોભે એવું નિવેદન.
તમારા સ્વીકારી લેવું જોઈએ કે અમારી ભૂલ થઈ ગઈ.
હા કે ભાઈ અમારા વિભાગમાંથી ભૂલ થઈ છે ને જેને ભૂલ,
આ તો આપણા અધિકારી હોય એટલે ભૂલ તો કેમ થાય, માણસની ભૂલ થાય.
અને તમને એક સરસ મજાની લાઈન તો શીખવાડી જ છે કે આ ભૂલ થઈ ગઈ છે ને જેને પણ કરી છે એની સામે અમે કાયદેસરના પગલાં લેશું, નહીં છોડીએ. આટલું કહીને છૂટી જવાનું, આટલું કહીને છૂટી જવાનું તો આમાં ક્યાં બીજી કોઈ ચર્ચા કરવાની હતી.
કડક કાર્યવાહી કરશું, આ એસઆઈ એસઆઈટી ની રચના કોઈને છોડશું નહીં એક પણ.
અને તો અમે એવું ચલાવત કે ભાઈ આ જેને આ દિવાલ બનાવી છે એની સામે વડોદરાના કલેક્ટર સાહેબની લાલ આંખ, આવું ચલાવો તમે. કારણ કે અમે તો તમે જે બોલો એના ઉપર ચલાવવાનું છે, તમે બોલો એની બહાર ચલાવીએ તમે અમારો વારો પાડ દો.
એટલે પણ પણ નસીબ છે સાહેબ આપણા કે અમારે આવી ઘટનાઓ ઉપર ચર્ચા કરવી પડે અને આપણું તંત્ર જો આવા બુદ્ધિના પ્રદર્શન કરે ને તો પછી તમે બધા કહેશો કે અંગ્રેજોના વખાણ કરે, પણ કહેવું પડે કે અંગ્રેજોના બ્રિજ આજે અડીખમ છે.
હા,
અને જો તમે એટલું ધ્યાન દીધું હોત ને તો અંગ્રેજોની જેમ તમારાય વખાણ કરે.
અંગ્રેજો બિલકુલ સારા નહોતા. અંગ્રેજો એ એની ક્વોલિટી બિલકુલ સારી નથી, એ આપણને ગુલામ બનાવીને રાખતા હતા. એટલે અંગ્રેજો માટે ધિક્કાર કાયમી છે ને રહેવાનો છે. પણ ક્યાંક લોકો એમના કામને યાદ કરીને પાછા અંગ્રેજોને સાથ આપે છે
એટલે બસ હવે એ જ કહીએ કે અંગ્રેજોની જેમ તમારા વખાણ થાય ને એવું કંઈ કરતા જાઓ કે ભાઈ હારા બ્રિજ અમે બનાવીએ, હારા રસ્તા અમે બનાવીએ.
કામમાં.
પેલો વરસાદ નથી પડતો, આખા રસ્તાઓ તૂટી જાય. પછી કહે શું કે સિમેન્ટ અને ઓલી કાંકરીને પાણીનો સંબંધ હોય તો હું તમે હમણાં પેરિસ જેવા રસ્તાની એક ભાઈ વાત કરતા હતા તો આયા હું પેરિસ જેવા રસ્તા ન બની શકે?
તમારો તમારો કોન્ટ્રાક્ટર સાથે
વરસાદ ખાલી ભારતમાં, ગુજરાતમાં, અમદાવાદમાં, રાજકોટમાં, સુરતમાં, બરોડામાં કે પોરબંદરમાં કે ભાવનગરમાં કે જુનાગઢમાં જ પડે છે? આખા વિશ્વમાં વરસાદ પડે છે. ત્યાં તો તમારા જેવા ભ્રષ્ટાચારના રસ્તાઓ નથી હોતા.
ના, તમારો સંબંધ કોન્ટ્રાક્ટર સાથે ગાંધીજીનો ગોઠવાઈ જાય છે ને, એટલે રસ્તા અને ડામર વચ્ચેના સંબંધો તૂટી જાય છે. જે દિવસ કોન્ટ્રાક્ટર, અધિકારી અને ચૂંટાયેલા લોકોનો ગાંધીજીવાળો સંબંધ જે દિવસે છૂટો પડી ગયો, ટકાવારીની રકમ છૂટી પડી ગઈ, તે દિવસ તમે યાદ રાખજો આ અખંડ ભારતની અંદર રસ્તો ક્યારેય નહીં તૂટે અને એવા કામ થશે કે અંગ્રેજોને કોઈ યાદ પણ નહીં કરે. પણ જ્યાં સુધી ગાંધીજી માટેનો સંબંધ એટલે કે પૈસાનો સંબંધ કોન્ટ્રાક્ટર, ચૂંટાયેલા લોકો એટલે કે જેની ગ્રાન્ટ હોય છે એ, અને આદરણીય તમામ કલેક્ટરથી લઈને નીચેની આખી ચેન, આનો સંબંધો તૂટશે ને ત્યારે ગુજરાત અને ભારતમાં સારા રસ્તા બનશે.
આરએમબી વિભાગના અધિકારીઓ પાસે એકવાર તો દાદા ઈડી, સીબીઆઈ કોકને મોકલો ખરી, એસીબીને મોકલો, ખબર પડે સાહેબ કેટલો માલ દબાવીને બેઠા છે.
મોકલો.
અમારી વાત સાથે આપ કેટલા સહમત છો ને તો કોમેન્ટ બોક્સમાં લખજો અને આ જ પ્રકારના ગર્જનાદ અને નિર્ભય અવાજ માટે જોતા રહો ન્યૂઝ રૂમ. અમને આપશો રજા. નમસ્કાર.
નમસ્કાર.